હું દીપ્તિબેન સોલંકી, રાજકોટ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ.
આજે વિરોધ કરવામાં આવ્યો હતો, શું વિરોધ હતો?
આજે અમે હાથમાં દૂધની બોટલો રાખી અને વિરોધ કર્યો છે. આ ગાંધીના ગુજરાતમાં આ સરકાર, આ ભાજપ સરકાર જે હિન્દુ સંસ્કૃતિ અને સનાતન ધર્મની વાતો કરે છે, એને આ દારૂબંધી ઘણા વર્ષોથી ગુજરાતમાં સતત છે, એને છૂટછાટ આપી અને ગાંધીનગર ગિફ્ટ સિટીમાં ધંધા રોજગાર અને ગુજરાતને સમૃદ્ધ બનાવવાના બાના હેઠળ જે આ ગુજરાતમાં પાછલા બારણેથી દારૂ ઘુસાડી અને ગુજરાતને આબાદ નહીં પરંતુ પતન અને બરબાદીના માર્ગે લઈ જવાનું જે હીન કૃત્ય કરી રહી છે, ત્યારે અમારો એવો વિરોધ છે કે જો ગુજરાતની અંદર દારૂની છૂટછાટ થશે તો અત્યારે જ્યારે બંધી છે ત્યારે પણ આ સરકાર, વર્તમાન સરકારના રાજમાં છડે ચોક લાખો કરોડો રૂપિયાના ડ્રગ્સ પકડાય છે, લાખો કરોડો રૂપિયાનો દારૂ પકડાય છે. સરેઆમ 8 વર્ષથી માંડીને 80 વર્ષની વૃદ્ધા સુધીના કોઈ મહિલા સુરક્ષિત નથી. એની સરેઆમ છાસવારે બળાત્કાર થાય છે, આબરૂ લૂંટાય છે અને ક્રાઇમના રેટ વધતા જાય છે. તો આ સરકાર અત્યારે પણ કંટ્રોલ નથી કરી શકતી, તો શું આ દારૂની છૂટછાટ પછી આ ક્રાઇમને કંટ્રોલ કરી શકશે, એ પણ એક પ્રશ્ન છે. અને આજના આ યુવા ધનને આ સરકાર આબાદ કરવાની બદલે વ્યસનના રવાડે ચડાવી અને ખુલ્લેઆમ બરબાદીના તરફ લઈ જઈ રહી છે, ત્યારે અમારો એવો વિરોધ છે. અને મારી આ ગુજરાતની જનતાને અપીલ છે કે તમારા ઘર સુરક્ષિત રાખવા માટે આ કાયદાનો તદ્દન વિરોધ કરવો જોઈએ. રોડ ઉપર આવી અને વિરોધ કરવો જોઈએ કે ગુજરાતમાં દારૂબંધી જ જરૂરી છે, દારૂની છૂટછાટ નહીં. એટલે આપણા ગુજરાતની આ સંસ્કૃતિની નગરી છે, ત્યારે અમારો એવો વિરોધ છે અને અમારી એવી માંગ પણ છે આ સરકાર પાસે કે આ દારૂબંધીની બંધી જ હોવી જોઈએ, છૂટછાટ ન હોવી જોઈએ.